આ તો ખાવા વધારે ખાઈ ગયું છે ને. હા, હરીમ જ્યાં મજા પડી ખાવાની. બે દાડા રહેવાનું હોત તો મજા આવી જત. આજ તો તું ખવાઈ ગયું છે ને, આજ તો વધારે નરાઈ ખાધું છે ભાઈ. તો કદી છોય જતા નહીં એટલે એમાં તો ખબર છે તો હા, હરીમ જઈએ ને તો મજા આવે.
શેમ ભાઈ આટલા ખુશ થઈ ગયા છો?
હા ભાઈ, મજા આવી હતી. હું હા હરીમ જ્યાં તો ખાઈ બહેન આવ્યો શાંતિ ટે ટે હૈ તાણે એવું બનાવ્યું તો અમારે તો હાહુને જબરજસ્ત રોજી તું ખાઈ મજા.
હું વાત કરો એવું તો હું વાત કરો છો? એટલું જબરદસ્ત રોજ્યું તું?
આ તો બહાર નીકળે ને તો મહેમાન આવો, જમાઈ આવો એટલે તો શું બધું બની દીધેલું ખાવાનું.
હારું, હું તો તમે કોમ જ પાલતો જ નહીં, મારે જવું પડશે બહાર તો.
હા હારું, તાર જોલાન જવું હોય તો ખાઈને આવજો.
હા,
હા, હારી જવું હોય તો મજા આવી જાય.
જબર ખુશ થઈ તારા તો.
ખાય જેવું બનશે એટલી આઈટમો બનાવેલી તાણ યાર, હજુ ફેર તો એવું થાય છે.
હું વાત કરો છો? ઓય તો ઘેર શાક નો રોટલો છે, બીજું કઈ ભાડતા જ નહીં અમે તો.
આમાં તો કોઈ રોત જ નહીં આવડતી ને તોડી આમાં ઘેર ચીનોડી તા તાણે તું શું બનાવી તું?
કન આ મારે એવું છે પણ કોને કી એમ. હારું, મહેમાન ગંજી જતા રહેવું પડે ના કોઈ.
હા, જવાય જવાય.
હું એ હાહરીમાં જ જઉં તાણ તો ગમે તે થાય ને તોય.
હા, મજા આવી જઈ હોત તો.
હારું, ભાઈ તો કેટલો ખાઈને એમ ખુશ થઈ ગયો છે. આ તો ખીચડું છે, બીજું કોઈ રસ્તો જ નહીં. હું તો કંટાળી ગયો. અને ઈવન તો હાહુમાં ઘેરો છે તો શું રોજુ છે, એટલું ખુશ થઈ જાય છે. માર તો હાળી મોટિયાર છે, શું બનાવશે નવી નવી આઈટમો. શું જો
શું કે છો?
એ હું થોડો બહાર જઉં છું, હમણાં આવું મોડા પાછો.
એ હારું, જલ્દી આવજો ખાવાનું.
એ તો હું નાસ્તો કરી લે, બનશો ખાવાનું આપણે એક ટાઈમ જ ખાઈએ છીએ.
એ હારું, હેડો.
હો હા, ભાઈને કહી દેજો તમે બહાર ઊંઘ્યા છો તો ઢોરો હત રાખજો, હું આવું છું.
એ હા, ચો ઉપડ્યા ભાઈ?
એટલે મારે થોડું દસ બંધ ફોન આવી ગયો છે કે ઇમરજન્સી બહાર જવાનું થયું છે.
હા હા હા, હારું હેડો. હા, કશો વાંધો નહીં હો.
હો, એ થોડું ઘેર થોડું હત રાખજો બધું.
એ હારું હેડો.
હું આવું થોડું પાછું હોતું તો
હા, મારું બેટું ભાઈ ને વાત કરી, હું હારી ખાઈને આવ્યો ભાઈ, તો કોઈ બનાવું જ નહીં. હું ભૂસા પાછા આવશી ખાવા પડે. હા, હારી મન પૈકી હું આવું છું બહાર જઈને. હા, હારી હું પડ્યા મને નહીં કીધું હાલ ખા હારી હું જઈશ એવું. હારું હો જાય હેડો. ઈ હું બનીને ખાઈને આવું છું, ખબર પડશે કે તો.
એમાં જો નહીં, પણ આમ બધા ખુશ થઈ ગયો હતો. કદાચ જમાઈ તો ખાલી ખબર લેવા હે, પણ શું ખબર જમાઈ તો પેટ ભરવા આયા છે. હાલું, આ ભાઈ નાખું છું પોણી નહીં વાળી નહીં વાળી કુદા તો ખરું કે કુદી તો દઉં છું તાનો. હેડો તાતા મને લાગે. હાલું, અમારે તો હાળી જેણો છે ને તે મસ્ત રોધાવું છે. અને આમ હાહરાને કેવું એ નહીં, ખબર ના પડી તો જમાઈ આયા છે એવું. અને અમારા ભાઈ તો શું ખાઈને આયા છે, એનાથી મસ્ત ખાઈને આવવું છે.
અરે આ તો હારીના મહેમાન છે.
હા, આવો મહેમાન.
ઓહો, ઓળખી જા. આવો આવો.
તાણ યાર, આ જબર આયા હતા એ પહેરી, જબરું પહેર્યું છે યાર.
શેમ નહીં સારું પહેર્યું? અને મારા બાજુમાં ઘેર હતો બધો
ઓહો, પેલા નોકરી ગયા, હાડી ઘેર છે.
નોકરી જાય છે, એટલે હું એ ખાલી એમને આવી પેલી કોઈક ભે મોદી છે કે તે ખબર લેવા આવ્યો છું.
ઓહો, હાડી. ઓહો ઓહો, હા હા, લઈ આવો ખબર.
ખબર લેવી પડે કે હું ખબર લઈને હાલ પાછો વળી દઉં છું.
હા હા, લઈ આવો.
સારું, જબરો આવી ગયો છે. મોટું મોટું રૂપી નાખો છે કે છે આવા માટી માટી વાળા આવ્યા છે. અને પેલી બાજુ તો જવું જ નહીં, નકર વળી પાછા સાપ આવે ને તો પાછું ખવા હે નહીં. કોઈ ઘરવાળો જોવું ને જઈ સીધા મોસા બેસી જ જવું છે. હા, જબરું બનાવી ગયો હોય તો ઢાળ વાળું ઢાળ વાળું બધું પડાય એવું છે. આવી ગયો ને, કોઈ ઘેર લાગતું નહીં. ખાટલો તો પડ્યો છે. શું ઘેર કોઈ શક નહીં? મહેમાન આવ્યા છે ને.
એ આવો. આ જીતુજી આયા તો.
હા, શેમ છે?
એ ઉભા રહેજો.
ઓહો,
ઓકે.
ઘેર કોઈ શક નહીં?
આ કોણ બોલે છે બહાર?
મહેમાન આવ્યા છે ને.
આવા જીજાજી આવા.
હા, હું તો ઘેર બધું બધા મજામાં છે કે?
હા, બધા બતાવશે.
હારું હારું, હેડો. હું એ ઘણા દાડા થઈ ગયા, મૂકી તમારે હાડીને શું કરું છું, થોડા ખબર લેતા આવું અને કીધું ભેગો થતા આવું.
હારું કરતા એ તો ખાસા વર્ષે આવતા જ નહીં, પહેરીને જાય છે.
એટલે મારે હમણાંથી કોમમાં પાછું એવું છે કે આ તો કીધું હેડો બધો મજામાં છું હો.
બોલ કરે છે. હારું હેડો.
હા, બાપુને ઘેર નહીં?
પાણી લાવો, પાણી.
હા, લાવો પોણી, હેડો. ડોહો પાછી ઘેર નહીં, આ તો મેળ પડી ગયો ખાવાનો. હા, લાવ બસ.
હું ખાવાનું બનાવશો તો આવે તમારા.
હા હા, ખાવાનું આમ તો ભૂખ જેવું તો કોઈ સર. હા, રોજ કાઢો હેડો. ઘણા દાડે આ છે, તમારું મન રાખે રોજ કાઢો. જો ખબર સી વન તો ખાવા જ આયા છે તો દોચાના શેળા બેળા બધા વિલા કરીને અને ખાવું છે ને જઈને પેલા માર ભાઈ રહ્યો ને એના આગળ ઓટકારા ખાવા છે. કેવું ખાઈને આવ્યો છે. રોધો તાર રાગ રાગ. હારી મેક તો હારી આવે છે, કોક જબ્બર બનાવ્યું લાગે હો ખાવાનું તો.
એ તે મારે ઢોકળો બનાવું છું.
ઢોકળો બનાવો છો?
ઓવા.
એ જેવો આવું
અરે તમે ખાજો, તમારે જબરજસ્ત સારો મેટો બનાવું.
બનાવો તાર બનાવો છો ને જીબી નોમજો છે તાર. આપણા શરીરમાં ડાયાબિટીસ કે એસિડિટી કોઈ નહીં.
અરે ના, ઢોકળો બનાવો તમારે.
આ તો બરોબર ખાવું છે તાર. ઢોકળો કીધું ને, આ ઢોકળો ના ઢોકળો કઈ નાખો છે.
લે લો, ખાઈ લો તારો હાથ ધોઈ લો.
અરે ઝડપી ના ગાડી તમે તો.
ગેસ પર બનાવો, ગેસ પર.
ના ના, હાથ તો ધોયેલા, હાથ ધોઈને જ ક્યાંથી નીકળ્યો છું. એટલે પિસ્ટલ વધારે માટે, એટલે પિસ્ટલ ખબર લેવા જ નીકળ્યો છું. હેડો તને એ જો કોમ હારી પેલા કોમ પટાઈએ. ઓ, આટલી બધી આઈટમો બનાવી છે.
લે લો, હા, ખાઈ લો પાછું. પાછા ખાજો તારે. હા, એ બધું
એ હા, ખાવા તો કેવું નહીં, પણ આપણે બે મુઠ્ઠો ખાવાનું હોય એમ.
એ ઢોકળો બધું બનાવ, તમારે જ બનાવીશ પાછું.
હા હા, સીધા કૂતરો ને બાગરું નહીં રહેવા દઉં, એઠવાડ નહીં મૂકું બસ.
એ હારો. હા, દરેક ખાઈ લો.
હા, ખાવામાં તો આપણે એવું જ હોય. હારી મજા આવી હો હારી. તમે તો જબરજસ્ત રોજ હો.
ખાધું કે તમે દરેક?
મારે તો બાર મહિનાની ભૂખ આજે મટી છે.
એ ઢોકળો બનાવ્યો તો તે.
કહું છું કોઈને ખાવાનું નતું કે?
ના, કોઈને નતો ખાવાનું, તમારો ઓલે જ બનાવ્યો તો.
હું બસ બધું ખાઈ ગયો સારું, મજા આવી. અને હું હતું આવું ગોળ ગોળ ઢોકળો હતો એમ?
એ ઢોકળો હતો. ઓવા.
અને તમારા બુનને તો આવું કોઈ આવડતું જ નહીં. તાન મને તો બેહાતું એ નહીં.
આ માર બોન બનાવતી, માર બોનને જ મને શીખવાડ્યું તું.
એવોય બનાવ્યો છે
ઓહો, ઢોકળો માર બોનને મને શીખવાડ્યું તું બનાવતા.
તારા મારા ઘેર તો કદી બનાવતો જ નહીં.
એ તો એ કહેજો કે ઢોકળો બનાવ, શું બનાવશે? અસલ બનાવ, મારા છે અસલ.
બરાબર બરાબર, બધું આવડે છે પણ એને જોર આવે છે.
હા, તમે ઘેરથી કહેજો ઢોકળો
આજ તો ઘેર જઈને ઢોકળોનો પ્રોગ્રામ કરવો છે. મજા આવી ગઈ હો.
તને તે અસલ આવડે છે.
સારું, અને બાપો જ આવું કહેજો કે રાય આયા તા ખબર લેવા.
રહું નહીં.
ના બસ, અને હારી ખાવામાં તો વધારે પડી એવું લાગે છે.
એ હારો હેડો.
હો, આવજો તને.
એ હા, આવજો.
ઢોકળો ખાવો છે, ઢોકળો તો રસ્તામાં હેરાન ના કરે સારું છે. જબ્બર ખવાઈ ગયું ઢોકળો તો. ઓ બાપ, ખાખા લેવા તો નહીં. હાલું ભૂલી ના જવાય ને, ઢોકળો ઢોકળો એમ બોલતા જવું છે આખી વાટ રસ્તામાં. ઢોકળો ઢોકળો એમ જ બોલવું છે એટલે ભૂલી જવાય નહીં. ઢોકળો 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 ભૂલી. હાશ, હાલો ઢોકળો તો આ તો મને હેડાતું નહીં. ઢોકળો ઢોકળો, એ ભગવાન, ઢોકળો તો આ તો પણ ઢોકળો પાછો ઘેર જઈને ખાવો છે ઢોકળો. હાલું વધારે ખબર છે ને. હાલું એટલે આ પોણી આવી કુદા. હા બારો, હાલું નહીં કુદાય. ના ના, કૂદવું તો પડશે તાને. ઢોકળો ખાધો છે ના કુદાય. અંબો, હા, હાલું શું કીધું તું પેલું? હાલું ભૂલી ના ના બોલું યાર. હંબો, હા હંબો હંબો, હા હંબો હંબો, ભૂલી ના જવાય. હંબો હુંબો હુંબો તો બનાવો જ તાતો. અરે હુંબો તો ઘેર રાતી હુંબો જ ખાવો થતો ગમે તે થાય ને તો.
શમ ભાઈ, આ તો હું ખાઈને આયા છો તે જબરદસ્ત મેક આવે છે ને જબરજસ્ત.
હું તમને કહેવાનું ભૂલી ગયો, હું એ જોતો હાહરીમાં.
અને તો એમ કહેતા કે હું હાલ જ આવું છું ને યાર.
એ તો મને તમે કીધું ના ઘણું બધું ખાઈને આવ્યો,
હું તો તારની વાટ જોઈ જોઈ ને પછી કોમ છે ને હાલ ઘેર આવ્યો તો.
પણ હોભળ્યું હું તો હુંબો ખાઈને આવ્યો છું.
હા, ભાભીને ઘેર પૂછ્યું કે ભાઈ નહીં આયા કે ના નહીં આયા?
ના એટલે હું જોતો કચો હાહરીમાં હુંબો ખાઈને આવ્યો છું.
હારું હેડો હોતે. હા,
ઘેર છે મારા.
ઘેર હતા.
હા ઘડો જોઈ લઈએ. આ તો ઘેર છે. શું કરો છો?
કોઈ ના, મુદા મારા નામે કરતી હતી.
હારું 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 હેડો.
શું હતા તમે?
હું જઈને આવ્યો હાહરીમાં, બાપુ ને બધા મજામાં છે, પણ થોડી ભૂખ લાગી છે.
હા,
અને આ તો તમારા બુનને પેલું નવું રોજ્યું હતું હુંબો.
હું એ શું હોય? હું બોલ,
અરે તમે શીખવાડી હતી વન પાછા ભૂલી ગયો.
મને તો નહીં ખબર. હું તો
તમે મારા આગળ જૂઠું નહીં બોલો. એ તો હું કહેતો તમારા બુન તો કે મારી મોટી બુનને શીખવાડી દો હુંબો.
પણ કશું અમને ખબર નહીં પડતી. હું મારી તો
ના હુંબો બનાવો, હુંબો જ ખાવો છે તમારે.
પણ એનો હુંબો
અલે આ ઓને કેટલી વખત કહેવાનું મારે હુંબો ખાવો છે.
મને ખબર નહીં પડતી.
તમે બોલ્યા વગર હુંબો બનાવો, હું આવું હાલ. શું કરી લે હોય તો હજી કોઈ શરૂઆત કરી નહીં કે હુંબાની.
હેનો હુંબો હુંબો કરી લેતો.
એટલે તમે બને બને બધાને ખવડાવો છો, મને કેમ ખવડાવતો નહીં હુંબો?
મને હુંબાઈ ખબર નહીં પડતી.
અરે આ એટલે હુંબો નહીં બનાવો એમ ને?
ના.
ઓ વન તારા હું એમ તો નહીં બનાવ, ફરી કરવી પડશે. તો કોઈ ધોઈ ના જાય, કમળાનું કરવા દો. આમ આમ જોરાવો છે, આમ જોરાવો છે, આમ જોરાવો છે.
ઓ બાપા રે, ઓ બાપા,
રોજતા પેલો કોઈ હુંબો બનાવો, હુંબો બનાવો, હુંબો બનાવો.
આ ભાઈ નહીં હું કોક છે, હું કરું છું યાર?
એ જોર આવે છે હુંબો બનાવતા, જોર આવે હુંબો બનાવતા.
અરે આ હું હુંબો હુંબો કરું છું યાર?
હુંબો રસ્તા હું થાય છે? હું કહું તમારે હુંબો ખાવો છે, હુંબો ખાવો. અલ્યા હુંબો તમે તો તમારા બાપાને કહે તો હુંબા રોજ રોજ બધાને ખવડાયા છે ને.
અલે હાના હુંબા, અલે હાના હુંબો હુંબો, આ હું હુંબો લાયા છે ભાઈ ને?
હા, આમ હુંબો બનાવતો તને જોર આવે છે?
મોટા ભાઈ, એ મોટા ભાઈ,
મને ખબર નહીં પડતી હું હુંબો પકડ્યો છું.
શું થયું ભાઈ?
હોને હું હું હુંબો લાયા છે યાર? હું કરે છે ભાઈ?
અરે ભાઈ હું હુંબો ખાઈને આવ્યો છું અત્યારે.
અલે આ ધોકો કા લીધો છે?
એ તો ખાલી એમના મેં કે છે,
આમ તઈ બહાર ના કરજો યાર. હું એક તો ભલાથી તમે આવડા મોટા છે યાર, આબરૂ કાઢો છો ગામમાં યાર. આવું બધું તાણી યાર ઘેર લડવાનું તમે બધું આવડે છે યાર.
પણ મારે ખાવું તો ધ્યાન તો પડે કે ના? મારે હુંબો ખાવો છે.
અરે આવું બધું ખાઈ ખાઈને તો પેટ કેવડું કર્યું છે. બાબે હજી નતું તે
મને કે શાન નાખી દો હુંબો બધી આપણને હુંબા ખબર નહીં પડતી હું હુંબો બનાવું.
તે હું કરે તમે ધોકો હું કર્યું તે અમારે?
શેમ હુંબો રસ્તા ના આવડે?
એ મને મારતા હતા કે હુંબો બનાવ.
ઓમ કરજો, શું બેલી ઓમ કરજો, ઓમ કરજો.
આ જોયા.
ઓહો હો, આ તો ઢોકળો બાજી ગયો છે ને યાર.
શું થયું?
આ તમે આમ જુઓ, ઢોકળો બાજી ગયો છે ને યાર.
અલ્યા તારે એ ઢોકળો બનાવવાનો હતો તારે.
હું અલ્યા ઢોકળો બનાવવા તેમ કે હુંબો હુંબો કરે, ભાભી જોઈ ખબર પડે હુંબો બનાવવાનું.
હા, મને ખબર ના ભાઈ, ભૂલ પડી હતી તારા તો.
તારી યાર તમે યાર ભલા ભાઈ યાર તમને ખબર નહીં પડતી.
ઓહો હો હો,
હુંબો હુંબો કરો, આ કદી હુંબો બનાવી ના હોય ઢોકળો.
ઢોકળો ઢોકળો આવડું તમને?
ઓવા ઢોકળો મને બનાવતા આવડે છે.
હારું બધું તારે અવળું બફાઈ ગયું યાર.
તારી યાર હું તમે તો હુંબો હુંબો
હારું મારા મગજ એવું છે યાર, પેલું ખાઈ ગયો વધારે એટલે ભૂલી ગયો બધું.
તાર ઢોકળો બનાવવાનું કીધું તો ના બની આલે દિવસ બેસા આવડું છે ભાભી.
ઓહો, હારી ભૂલ થઈ હતી મારી તને.
તારું ઢોકળો બનાવતા તો આવડે છે ઈવન ઢોકળો આવું ના કરે યાર, ભૂલી છો તમે પછી યાર.
ઢોકળો બનાવો તાને. આમ તો ઢોકળો નહીં બનાવ મારે રીતે.
હું યાર તમે યાર ખાવા દો છે યાર, આવું પેલું કરો છો યાર, લડવાનું હોય યાર.
અરે રે, આવું ને આવું મગજ.
ઢોકળો ખાવા તે ઢોકળો લઈને આયા હતા.
ઢોકળો ના કેવું પડે તમારે.
આ હુંબો હુંબો કહીને તમારા ભાભીને મોય ઘરમાં પૂરીને મારતા હતા તો હું હોભળી ગયો ને કે હુંબો હુંબો કહીને કાઢી નાખો ઢોકળો. તો પાછા ઢોકળો બાજુ ઢોકળો ખાવા ને તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો. હા, એ તો ભૂલતા જ નહીં.